નમસ્કાર મિત્રો, કેડી કાકાના હાસ્ય તેમજ સાહિત્ય દરબારમાં તમામ હાસ્ય પ્રેમી તેમજ સાહિત્ય પ્રેમી જનતાનું સ્વાગત છે. ભગત બાપુની એક સુંદર રચનાથી મારી વાણીની શરૂઆત કરવી છે. ત્યારે ભગત બાપુનું સુંદર રચના એટલે આવકારો મીઠો આપજે. ભારતીય સંસ્કૃતિનું ઉજાગર કરતું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ભગત બાપુનું કાવ્ય આવકારો મીઠો આપજે, ત્યાંથી મારી વાણીની શરૂઆત કરવી છે. ત્યારે હું લખે ભગત બાપુ, હે જી તારે આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, હે આવકારો મીઠો આપજે રે. હે કાગિયને પાણી પાજે, સાથે બેસી તું ખાજે રે, આવકારો મીઠો આપજે રે. એ કેમ તમે આવ્યા છો, એ કેમ તમે આવ્યા છો, એમ નવ કેજે, હેજી એને ધીરે ધીરે તું બોલવાન દેજે રે, આવકારો મીઠો એ આપજે રે. હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે એને આવકારો મીઠો આપજે રે. હેજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે તો એ બને તો થોડું એ કાપજે રે. એ વાત એની સાંભળી એ આડું નવ જોજે, વાત એની સાંભળી એ આડું નવ જોજે, હેજી માથું રે હલાવી હોંકારો તું દેજે રે, આવકારો મીઠો એ આપજે રે. એ માનવીની પાસે કોઈ એ માનવી નો આવે. આ જગતમાં માણસની પાસે કોઈ માણસ નથી આવતું, એના સમયની પાસે આવે છે. એટલે ભગત બાપુ આપણને એ સમજાવે છે કે માણસ મહાન નથી, એનો સમય મહાન છે. એટલે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી ગાંડીવ. કારણ કે અર્જુનનો સમય વહી ગયો હતો, એનો જ અર્જુન હતો, એનું જ ગાંડીવ હતું, પણ કાબા એને લૂંટી ગયા. નકર મહાભારતના યુદ્ધની અંદર અર્જુનના ગાંડીવની હાક વાગે કર્ણ જેવા યોદ્ધા પણ થર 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 મળે કાપવા, એવા અર્જુનનું ગાંડીવ, એનો જ અર્જુન. પણ ભગવાન કાળિયો ઠાકર એની હારે નહોતો, એનો સમય નહોતો, એટલે કાબા લૂંટી ગયા. કાબા એટલે સુર. એટલે ભગત બાપુ આ કાવ્યમાં આપને સમજાવે કે માનવીની પાસે કોઈ એ માનવી નો આવે, હેજી તારા દિવસ પૂછી દુખિયા આવે, એને આવકારો મીઠો એ આપજે રે. અને છેલ્લે ભગત બાપુ આપને સમજાવે, એ કાગ એને પાણી પાજે, ભારતીય સંસ્કૃતિનું ઉજાગર કરતું કે કાગ એને પાણી પાજે, સાથે બેસી તું ખાજે રે, આવકારો મીઠો એ આપજે રે. અને છેલ્લે વળાવા ટાણે, એટલે છેલ્લે મહેમાન જ્યારે વિદાય લેતા હોય ત્યારે ભગત બાપુ છેલ્લી કડીમાં આપને સમજાવે, હે જીએન જાપારે હે સુધી તું મેલવાન જાજે રે, આવકારો મીઠો આપજે રે. હેજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો હે આપજે રે. એટલે ભગત બાપુ આ મહેમાનને સ્વાગત કરવાનું આપણે આ રચનામાં સમજાવે છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કે તારે ઘરે કોઈ મહેમાન આવે તો એને આવકારો મીઠો આપજે. તારો સમય જોઈને આવે છે, એટલે તારા માણસ જોઈને કોઈ નથી આવતું, સમય જોઈને માણસ આવે છે. એટલે કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે, કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે, કોઈ ટીપે ટીપે તરસે છે, કોઈ જામ નવા છલકાવે છે. આ સંજોગના પાલવમાં છે બધું, દરિયાને ઠપકો ન આપો, કારણ એક તરતો માણસ ડૂબે છે અને એક લાશ તરીને આવે છે. કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે, કોઈ ટીપે ટીપે તરસે છે, કોઈ જામ નવા છલકાવે છે. સંજોગના પાલવમાં છે બધું, દરિયાને ઠપકો ન આપો, કારણ એક તરતો માણસ ડૂબે છે અને એક લાશ તરીને આવે છે. એટલે સમય સમયની વાત છે. એટલે આ કેડી કાકાના હાસ્ય દરબારમાં તમામ સાહિત્ય પ્રેમી જનતા પ્રેમીનું હાસ્યની પણ મોજ કરાવી છે. ત્યારે કે હસાવી છે દુનિયાને મેં અને રેડ્યો છું એકલો રાતે, હસાવી છે દુનિયાને મેં રેડ્યો છું એકલો રાતે, એ ખુદા સલામત રાખજે મારા દર્દ મારી આ તરસ. કારણ માગી ભીખીને જામ ભરવાનું આપણને નથી ફાવતું, માગી ભીખીને જામ ભરવાનું આપણને નથી ફાવતું. કે પ્રિય બોલવું સજ્જનતા, પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ, એ તો અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. ભગવાનની કાંઈક કૃપા હોય તો સારું બોલતા આવડે. દાતારી એટલે કીધું કે પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ, એ તો અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. એટલે ભગત બાપુએ આપને વાત કરી ને, એ તારા આંગણિયા પૂછીને જોઈ જે કોઈ આવે. અત્યારે ચૂંટણીનો ટાઈમ હોય ત્યારે નેતા આવે તમારી પાસે મત મત માગવા માટે, એટલે તમારી પાસે હારી હારી વાતો કરે. એટલે એક ચાર પાંચ નેતા ગામડે ગયા ચૂંટણીના ટાઈમે પ્રસાર માટે. એટલે ગામડે ભાભલા બેઠા હતા, નેતા ઊભી રાખી ગાડી, કા ભાભા, કે હા, કે આ ચૂંટણીનો ટાઈમ, તો કે હા. નેતા હશો? તો કે હા. તો તમારા ગામમાં કોનું જોર છે? તો બાબા કે અમારા ગામમાં રોજડાનું જોર છે. એ કે એમ નહીં, પાર્ટીનું કહું છું. એટલે એ બધા માણસો બીજા ગામ ગયા. ન્યાય આપણે વ્હાઈટ આર્મી બેઠી હતી બાબલા, પૂછ્યું કા દાદા? કે હા. કે તમારા ગામમાં કોનું જોર? તો કે અમારા ગામમાં બાયુનું જોર. <laughs> એમ નહીં, આ કોની પાર્ટીનું જોર છે એમ. એટલે આ ચૂંટણી ચૂંટણીનું તમને હજી એક વધારે ઉદાહરણ આપું નેતાનું. એક ગામની અંદર નેતા આખી બસ ભરી નીકળ્યા, એમાં એક્સિડન્ટ થયું, એમાં નેતાની બસ એક્સિડન્ટમાં પડી ગઈ. ગામ લોકો બધા ભેગા થયા, એમ લગભગ સાઠ સિત્તેર જણા હતા. એટલે ગામ લોકોનું થયું, બધા મરી ગયા. એટલે ગામ લોકોએ બધાને હળગાવી દીધા. એટલે ઓલા પોલીસ ખાતાવાળા તપાસવાળા આવ્યા, એ કે આમાં બસ પડી ગઈ હતી એમાં બધાય ન મર્યા હોય, કોક તો જીવતા હોય. ગામ લોકો કે હા, અમુક અમુક કહેતા હતા એ કે અમે જીવીએ છીએ, અમે જીવીએ છીએ. તો કે તોય કેમ બાળી દીધા? એ કે એ બધા રાજકારણી હતા, અમારે એમ હતું કદાચ ખોટું બોલતા હોય. એટલે નેતાનું આવું છે. એક ગામમાં એક નેતા ભાષણ કરવા ઊભા છે કે તમારા ગામમાં કોઈ સુવિધા ન હોય તો હું મને જીતાડો, એકવાર મને જીતાડો, હું તમને બધાને સુવિધા કરી આપીશ. ત્યાં એક જણો ઊભો થયો, એ કે સાહેબ અમારા ગામમાં શમશાન નથી. એ કે મને જીતાડો, ઘેરે ઘેરે શમશાન કરી દે. કે હેઠો બે હેઠો બે. એટલે નેતા ના જ ન પાડે, તમને બધું કરી દે, આ વસન આપે. એટલે આ નેતા. જય માતાજી.